મહેમાન શ્રી, ગામના સરપંચ શ્રી, તલાટી શ્રી, આચાર્ય શ્રી, શાળાના ગુરુજનો, ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ અને બાળ મિત્રો. ગાંધીજી કહે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા કોને ના ગમે? બધાને સ્વચ્છતા ગમે, ગંદકી કોઈની ગમતી નથી. તો સ્વચ્છતા કોણ રાખશે? સરકાર રાખશે? સરકાર એટલે કોણ? નેતાઓ, અધિકારીઓ કે કર્મચારીઓ બધી જગ્યાએ જઈ શકશે? આપના આપના ગામમાં ઘરે ઘરે જઈ ગંદકી સાફ કરી શકશે? ના. હું મારું ઘર અને ફળિયું સાફ રાખું, મારા ઘરનો કચરો ફળિયામાં ના નાખું તો ફળિયું સ્વચ્છ થાય. ફળિયું સ્વચ્છ તો ગામ સ્વચ્છ, ગામ સ્વચ્છ તો તાલુકો સ્વચ્છ, તાલુકો સ્વચ્છ તો જિલ્લો સ્વચ્છ, જિલ્લો સ્વચ્છ તો રાજ્ય સ્વચ્છ, રાજ્ય સ્વચ્છ તો દેશ સ્વચ્છ. આટલું કરવાથી બધું જ સ્વચ્છ. આટલું સહેલું છે સ્વચ્છતા અભિયાન. હું કચરો ગમે ત્યાં નાખીશ નહીં, ગંદકી કરીશ નહીં, મારી આજુબાજુ ગંદકી રાખીશ નહીં, તો બધું જ સ્વચ્છ સ્વચ્છતા હશે તો કોઈ બીમારી નહીં આવે. બીમારી નહીં આવે તો બધા જ તંદુરસ્ત રહેશે.
પધારેલા મહેમાન શ્રી, સરપંચ શ્રી, તલાટી શ્રી, આચાર્ય શ્રી, શાળાના ગુરુજનો, ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, આજના વિકસિત ભારત સંકલ્પ યાત્રા હું સ્વચ્છતા વિશે કંઈ કહેવા માંગુ છું, શાંતિથી સાંભળશો. વિશ્વના લોકો આપણા દેશને ગંદા દેશ તરીકે ઓળખે છે. આપણે બસમાં જઈએ તો આપણી બસોમાં કેટલો કચરો હોય છે તે જોઈને આપણને બસમાં બેસવું ગમતું નથી. બસ સ્ટેન્ડમાં જ્યાં જુઓ ત્યાં પડીકા, ફોતરા, કાગળિયા જોવા મળે. જાહેર બાગ બગીચામાં જ્યાં બેસવાની જગ્યા હોય ત્યાં આજુબાજુ પડીકા, પ્લાસ્ટિક, એઠવાડ બધું પડેલું જોવા મળે. આપણે જેવી ગંદકી કરી મૂકીએ છીએ કે તેવી જગ્યાએ આપણને જવું ગમતું નથી. જ્યારે આપણને એવી જગ્યાએ જવાનું થાય, આપણે આપણી સરકાર કે બગીચાની સંભાળ રાખનારને દોષિત ગણીએ છીએ, પરંતુ તેમને આપણે સ્વચ્છતા રાખવામાં મદદરૂપ થતા નથી. મસાલા કે ગુટકાના કાગળિયા રસ્તામાં જ નાખી દઈએ છીએ. જ્યાં બેઠા હોય ત્યાં પિચકારી મારી દઈએ છીએ. જેમ આપણને ખાવાનો અધિકાર છે તેમ સ્વચ્છતાની ફરજ પણ છે. પડીકા ખાઈને તેનું પ્લાસ્ટિક ડસ્ટબિનમાં નાખવાની તસ્દી લેતા નથી. આપણને ગંદકી ચાહી થઈ ગયા છીએ. આપણને ગંદકી કોઠે પડી ગઈ છે. આપણે સ્વચ્છતાને કોઠે પાડવી છે તો જ આપણે વિકસિત થઈ શકીશું.
ગામ વડગામડા, તાલુકા વડાલીનો હું રહેવાસી છું. હું એક ખેડૂત ખાતેદાર છું અને પ્રધાનમંત્રી કિસાન યોજનામાં મેં અરજી કરી હતી. ખેડૂત ખાતેદાર તરીકે મેં અરજી કરી હતી. એ અરજીના અનુસંધાનમાં મારા ખાતા, બેંક ખાતાની અંદર પંદર હપ્તા, એટલે કે એક હપ્તાના બે હજાર રૂપિયા, એમ કુલ ત્રીસ હજાર રૂપિયા જેવી રકમ મારા બેંક ખાતામાં જમા થઈ હતી. હવે સરકારશ્રી દ્વારા મને જે આ આર્થિક જે રકમ મળી છે, એ રકમ હું મારા ખેતીકામ જેવા કે ખાતર, બિયારણ, દવા આવું રોકડેથી ખરીદ કરવા માટે સિઝનમાં હું એનો ઉપયોગ કરું છું. અને આ સહાય જે મને મળી છે એ સહાય મને ગુજરાત ભારત સરકાર દ્વારા મળેલી છે અને મને આર્થિક રીતે ઘણી ઉપયોગી છે. માટે હું ગુજરાત સરકારનો, સાથે સાથે ભારત સરકાર અને મોદી સરકારનો હું ખૂબ આભાર માનું છું. વડાપ્રધાન જે આ યોજના અમલ કરી, એમાં ઘણા ખેડૂત ખાતેદારોને ઘણો ફાયદો આર્થિક થયો છે. માટે હું મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
નારાભાઈ વીરાભાઈ છે. હું વડાલી તાલુકાના વડગામડા ગામનો રહેવાસી છું. હું પહેલાં કાચા મકાનમાં રહેતો હતો, પરંતુ મુખ્યમંત્રી આવાસ યોજનાનો લાભ મળતો પહેલો હપ્તો મને ત્રીસ હજાર મળ્યો. જ્યારે મકાનની શરૂઆત કરી ત્યાર પછી બીજા હપ્તામાં પચાસ હજાર મળ્યા અને ઘરનું કામકાજ પૂરું થતો છેલ્લે ચાલીસ હજાર મળ્યા. આ રીતે ટોટલ મને એક લાખ વીસ હજારનો ફાયદો થયો. જેથી આજે હું મારા કુટુંબ સાથે હું ધાબાબંધી પાકા મકાનમાં રહું છું, જેથી મને ખૂબ જ સંતોષ છે. જય હિન્દ, જય ભારત.